હળવદ શહેર તથા તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો. ધાંગધ્રા રોડ પર કોંગ્રેસનું કાયમી કાર્યાલય ખુલ્લું મુકાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, તાજેતરમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા હળવદ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે ગોપાલભાઈ દોરાલા અને હળવદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મહિપાલસિંહ ઝાલાની નિમણૂક કરવામાં આવી હોય, જે બંને નવનિયુક્ત હોદ્દેદારોનો આજ રોજ રવિવારે કોંગ્રેસ સમિતિ દ્વારા પદગ્રહણ સમારોહ યોજાયો હોય. આ સાથે જ આ તકે હળવદના ધાંગધ્રા રોડ પર કોંગ્રેસ દ્વારા કાયમી જનસંપર્ક લોક હિત કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
અમારા માન્ય રાહુલ ગાંધીજીનો એક વિચાર હતો કે આવનારા દિવસોમાં હવે સંગઠનની કમાન્ડ છે એ યુવાનોને સોંપવામાં આવે. એવી જ રીતે આખા ગુજરાતની અંદર અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને તાલુકા જિલ્લાના પ્રમુખોની નિમણૂકો થઈ. એવી જ રીતે હળવદની અંદર અમારા એવા જ યુવાન મહિપતસિંહ ઝાલાને પણ ચાન્સ આપવામાં આવ્યો છે અને બીજા એવા યુવાન એક અમારા ઉમેદવાર જે જીતીને આવેલા હળવદની અંદર એવા ગોપાલભાઈને, બંને યુવાન છે, ખૂબ ઉત્સાહી છે, એને સંગઠનની કમાન્ડ સોંપવામાં આવી છે. ને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાનું જે ઇલેક્શન આવી રહ્યું છે એની અંદર કોંગ્રેસ કઈ રીતે તાકાતથી નવા યુવાનો, નવો જોશ, નવા લોકોનો ઉમેરો કરે, નવા સંગઠનની અંદર કહેવાય કે મહિલાઓ આવે અને ખાસ કરીને જે વિસ્તારના પ્રશ્નો છે એ હળવદના પ્રશ્નો હોય, ગ્રામ્યના પ્રશ્નો હોય અને એ સંગઠનની અંદર આવનારા દિવસોમાં જ્યારે ઇલેક્શન તાલુકા જિલ્લાનું આવે છે તો એની અંદર નવી ટીમ આવે, યુવાનો આવે તો ખરેખર દોડી શકે ને નવું સંગઠન ઊભું થાય અને નવો જોશ પૂરાય એવા આજે સંગઠન સૃજન અભિયાન દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મારી તો ઘણી અલગ અલગ જિલ્લામાં પ્રભારી તરીકેની કામગીરી રહી છે અને ગુજરાતમાં હું પાટીદાર સમાજના એક મુહિમ સાથે જોડાયેલી છું અને સમાજ સેવા સાથે જોડાયેલી છું. પાર્ટીનો નિર્ણય હોય છે, કાર્યકર્તાઓના નિર્ણય હોય છે, પાર્ટી જે પ્રમાણે આદેશ આપે કે આવનારા દિવસોમાં તમારે આ કરવાનું છે તો એ પાર્ટીના નિર્ણય સર્વમાન્ય હોય છે. અને ચોક્કસ એક યુવા અને એક મહિલા તરીકે મારી પણ લાગણી હોય કે વિધાનસભાની અંદર જવું અને ગુજરાતની અંદર દરેક સમસ્યાઓને નડતી અને મહિલાઓના ખાસ કરીને પ્રશ્નો હોય તો એક મહિલા તરીકે વિધાનસભાની અંદર ઉઠાવવું એવી મને પણ પોતાને વ્યક્તિગત લાગણી છે. એટલે આવનારા દિવસોમાં પ્રજાના આશીર્વાદ અને અમારા હળવદ ધાંગધ્રાના જે કાર્યકર્તાઓ છે, ભાઈઓ છે, એ આશીર્વાદ આપશે તો આવનારા દિવસોમાં ઇલેક્શન પણ લડીશું.